ભાઈ, આપણે આજે પહોંચી ગયા હતા ધરેડા, મતલબ કે દોતા પાયે આવેલું એક ગામ છે ને ત્યાં આગળ ભાઈ કે બધા કોઈ છે કે ત્યાં આગળ મસ્ત ધોધ પડે છે. આપણે પહોંચી ગયા ને આ અમે દેખાય પોણી, એને ક્રોસ કરીને આ ઘરના બાજુ ગલી પડતી એથી રસ્તો હતો, તો આપણે ત્યાંથી પહોંચી ગયા સીધા. અને પાછળ કોકનું ખેતર, ખેતરને ક્રોસ કરી અને હળવા હળવા ડગલા ભરવાનું ચાલુ કરી દીધું. અને આગળ આવ્યા ભાઈ કૂવો, કૂવો જોઈને ભાઈ આપણે શેઠની નીકળી ગયા. અને આ છોકરીને પૂછ્યું ભાઈ કે રસ્તો કયો છે, તો છોકરીએ ઠેઠ સુધી રસ્તો બતાવે ને ઓય ઊભા તો બકરા. મેં કીધું બકરા જ આવે, પછી ખબર પડી કે ના, માણસો બી આવ્યા અહીંયા. ત્યાં આગળ ભાઈ ઘણા માણસો હતા, પણ કે આ જે મેન વોટરફોલ હોય નથી, તે આગળ જવું પડે છે. ત્યાંથી કરી ચાલતી ને પછી ફાઇનલી ઘણા બધા હેડ્યા, પછી હોમે દેખાણો વોટરફોલ. અને પછી આટલા પથરા ચડવાના તો ચડીને ત્યાં આગળ જઈને ભાઈ નજારો જોયો એટલે એક નંબર ભાઈ. ત્યાં આગળ નજારો એટલે કે તમારે કહેવું ના પડે. અને જો ઉપર ભાઈ કે પહાડોમાંથી જે ઝરણું પડે ને લાગે એટલે ભાઈ જોરદાર. અને આપણને જોઈને ભાઈ દિલ ખુશ થઈ ગયું. ત્યાં આગળથી ભાઈ કે 2-3 કલાક ગાડીને આપણે ત્યાંથી થઈ ગયા રિટર્ન. રિટર્ન આવી ગયા ને પાછા હોય તો બહાર આવ્યા એટલે અમે તો ગાડીઓ તો જુઓ કેટલી ગાડીઓ આવી ગઈ ભાઈ. ફેમસ હતું, સન્ડે હતો એટલે બધા હોય જ આવ્યા છે. પછી આપણે ગાડી લઈને નીકળી પડ્યા. વિડીયો ગમે લાઈક ને ફોલો કર્યા વગર મજા જોઈ લ્યા.